વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Sonalika ટ્રેક્ટર છે અને સાથે ટ્રેલર છે જે અશોક સિંહને બંને વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ. મોડલની વાત કરું ટ્રેક્ટરના તો બે હજાર છના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર રેડ કલરમાં છે, તમે જોઈ શકો છો. ટ્રેક્ટરનું engine powerful, gear hydraulic complete, front complete, brake પણ કમ્પ્લેટ જોવા મળશે, સ્ટેરિંગ સારું, ટોટલ વસ્તુની જવાબદારી. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ તમે ખરીદી કરી શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. બંને વસ્તુ લેવા કે જોવા જાવ, અશોકસિંહનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું છે, બાકી ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. સાથે ટ્રેલર પણ આપવાનું છે, તમે ટ્રેલર પણ જોઈ શકો છો. બે હજાર અને પંદરના મોડલનું ટ્રેલર છે. ટ્રેલર એંસી ફૂટનું જોવા મળશે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે, ટાયરનું કન્ડિશન પણ સારું. બંને વસ્તુની ટોટલ જવાબદારી. અને ટ્રેલરમાં તમને બુક પેપર નહીં મળે, તમને લખાણ મળી જશે. કિંમતની વાત કરું તો બંનેની કિંમત બે લાખ અને પાસઠ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. આ સેટ લેવો હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. સેટ લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય વીડિયો ઉપર નંબર મળશે. અશોક સિંહ એકાસી પાંચ ઓગણસાઠવાળા નંબર ઉપર કોલ કરી સેટ લઈ શકો છો. આઈસર ટ્રેક્ટર છે એ વેચવાનું છે જીવાભાઈને. આઈસર ત્રણસો એંસી બ્લુ કલરમાં તમે ટ્રેક્ટર વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું તો બે હજાર વીસના મોડલનું ટ્રેક્ટર અને દસમો મહિનો. ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આ ટ્રેક્ટર ઓઇલ બ્રેકવાળું છે. Engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરનું મોડેલ બે હજાર વીસનું છે, પણ પાર્સિંગ બે હજાર અને ત્રેવીસનું જોવા મળશે. વીસ ત્રેવીસનું મોડેલ છે.
અને સેન્ટર ગેર, સાદું સ્ટેરિંગ છે, ઓઇલ બ્રેક. આઈસર ત્રણસો એંસી, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. એક હાથે ચાલેલું, ફૂલ સાચવેલું, ઓરિજિનલ આખું ટ્રેક્ટર. ટ્રેક્ટર માત્ર ચોવીસો કલાક જ ફરેલું છે, જેન્યુન. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું જ છે. તમે જોઈ શકો છો, કંપનીના ટાયર જોવા મળશે, જે સારા ટાયર છે. વીસનું મોડલ અને ત્રેવીસનું પાર્સિંગ છે, ઓઇલ બ્રેક અને ચોવીસો કલાક ફરેલું જ છે. તમે વીડિયો અંદર જોઈ શકો છો. કિંમતની વાત કરું, ટ્રેક્ટરની કિંમત ચાર લાખ અને પંદર હજાર રાખવામાં આવી છે જીવાભાઈ દ્વારા. તમે રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમતમાં થોડો ઘણો હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો પોરબંદર, તાલુકો રાણાવાવ અને આદિત્યાણા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. જીવાભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે સત્તાણું બે ચોસઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. હીરાભાઈને આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે, મેસી ફર્ગુસન દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર. તમે ક્લિયર કટ જોઈ શકો છો, ફૂલ સાચવેલું અને ઘર ઘરાવ આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. Company colour, company fitting engine, આખું ઓરિજિનલ ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટાયરનું કન્ડિશન પણ ન્યૂ ન્યૂ કન્ડિશનમાં ટાયર જોવા મળશે.
બાકી વધારે માહિતી માટે હીરાભાઈનો કોન્ટેક પણ કરી શકો છો. આખું ઓરિજિનલ કન્ડિશનમાં આ મેસી ટ્રેક્ટર છે, બે હજાર એકવીસના મોડેલનું, એકદમ સાચવેલું છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે, પાર્સિંગ પણ ચાલુ છે. કિંમત ચાર લાખ અને સાઠ હજાર રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ રાખવામાં આવી નથી. ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો કચ્છ, તાલુકો રાપર, રામવાવ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. હીરાભાઈના સત્યાસી નવ બાણુંવાળા નંબર પર કોલ કરી આ મેસી આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. આઈસર ચારસો પંચ્યાસી ફાઇવ સ્ટાર, તમે કન્ડિશન વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. નીતિનભાઈ ઓનર છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અને ત્રેવીસના મોડલનું આ ટ્રેક્ટર છે અને માત્ર બાવીસો કલાક જેન્યુન ફરેલું આ ફર્સ્ટ ઓનર એટલે કે વન ઓનર ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ, આખું original company colour, company fitting અને આખું ટ્રેક્ટર ઓરિજિનલ જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારની છેડછાડ કરેલી નથી. બે હજાર ત્રેવીસનું મોડલ, વન ઓનર, બાવીસો કલાક ફરેલું. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, નીતિનભાઈનો મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા તેની માહિતી પણ હું આગળ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તેમનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં છે, તમે જોઈ શકો છો. અને ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ છે તે સાથે ભેગી આપવાની છે, તમને સાથે મળી જશે મ્યુઝિક સિસ્ટમવાળું આ ટ્રેક્ટર. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે, પાર્સિંગ ચાલુ છે. આ વન ઓનર આઈસર ટ્રેક્ટરની અંદાજિત કિંમત નીતિનભાઈએ છ લાખ અને પિચોતેર હજાર રાખી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો જામનગર, તાલુકો કાલાવડ અને ગઢેરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. નીતિનભાઈના પંચાણું એકસો બે વાળા નંબર પર કોલ કર. મહિન્દ્રા ટ્રેક્ટર છે, મહિન્દ્રા ચારસો પિચોતેર સરપંચ. મોડલની વાત કરું, બે હજાર છ સાતના મોડલનું tractor, powerful engine, gear hydraulic પણ કમ્પ્લેટ. તમે વિડીયો અંદર જોઈ શકો છો, કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે, ઓરિજિનલ કન્ડિશનમાં. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, તેમની કોન્ટેક નંબર તેમના કઈ રીતના મેળવવા તેની આગળ માહિતી મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને આ ટ્રેક્ટર વન ઓનર જોવા મળશે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. અનિલભાઈને વેચવાનું છે. કિંમત એક લાખ અને સાઠ હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે ભાવનગર, તાલુકો પણ ભાવનગર અને ભૂંભલી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અનિલભાઈના બાણું છ ઓગણસાઠવાળા નંબર પર કોલ કરી અનિલભાઈનું ટ્રેક્ટર લઈ શકો છો. સનેડો ગાડી છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ડીએમટી વેચવાનું છે આ સનેડો ગાડી, જેમના ઓનર છે વિનોદભાઈ. મોડલની વાત કરું તો આ સનેડો ગાડી બે હજાર અને ત્રેવીસના મોડલની છે. એન્જિન પાવરફુલ છે, કોઈ વસ્તુનો સનેડો ગાડીની અંદર ફોલ્ટ નથી. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, એન્જિન પાવરફુલ છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ આ સનેડો ની ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. સનેડો લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતો ન જતા, કેમ કે વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ક્લિયર કટ તમે વિડીયોની અંદર જોઈ શકો છો, આખી ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. પાવરફુલ એન્જિન, ઘરની ખેતીમાં જ ઉપયોગમાં લીધેલી છે અને સાવ ઓછી વાપરેલી સનેડો ગાડી છે.
કિંમતની વાત કરું તો કિંમત માત્ર એક લાખ દસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં હજુ રૂબરૂ ફેરફાર થશે, આ કિંમત ફિક્સ નથી. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને સાલતનપુર ગામે જોવા મળશે. વિનોદભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે. વિનોદભાઈના સત્તાણું બે સિત્તેરવાળા નંબર પર કોલ કરી સનેડો ગાડી લઈ શકો છો. કાર વેચવાની છે, હ્યુન્ડાઈની ઇયોન ઈરા પ્લસ ગાડી છે, ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. મોડલની વાત કરું, બે હજાર અને પંદરના મોડલની કાર છે. આ ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને સિક્વેન્શલ કીટની આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી પણ છે. આ ગાડી તમને પાવર સ્ટેરિંગમાં જોવા મળશે. કંપની ઓરિજિનલ મ્યુઝિક સિસ્ટમ પણ છે અને એન્જિન પાવરફુલ, આખી ગાડી ઓરિજિનલ, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ક્યાંય પણ સડો પણ નથી. પાવર સ્ટેરિંગ અને કાર માત્ર પંચ્યાસી હજાર કિલોમીટર જેન્યુન ચાલેલી છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. કારના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે આગળ, વીડિયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સીટ કવર, ઇન્ટિરિયર બધું સારા કન્ડિશનમાં છે અને એક ચાવી મળશે. આ કાર સેકન્ડ ઓનર છે. ટોટલ જવાબદારી, ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે. બે હજાર પંદર મોડેલ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ગાડીની કિંમત એક લાખ ને પંચ્યાસી હજાર ફિક્સ રાખવામાં આવી છે. આ કિંમતમાં કાર લેવી હોય તો ઓનરનો તમે કોન્ટેક કરી શકો છો. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને રાજુલા જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે. તમે તાઉતેર પાંચ એકાણુંવાળા નંબર પર કોલ કરી કાર લઈ શકો છો. નહીં તમે મારુતિ સુઝુકી કાર જોઈ રહ્યા છો, આ કાર વેચવાની છે. મોડલની વાત કરું, બે હજાર આઠના મોડેલની છે અને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. સાથે સેન્ટ્રલ લોક પણ છે અને પાવર વિન્ડોવાળી કાર.
એન્જિન પાવરફુલ, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગાડીની અંદર વીમો પણ ચાલુ, પીયુસી પણ ચાલુ, પાર્સિંગ બે હજાર અઠ્યાવીસ સુધી ચાલુ જોવા મળશે. એસી પાવરફુલ, ચિલ્ડ એસી. તમે વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળે. વધારે માહિતી માટે કારના ઓનરનો પણ તમે કોન્ટેક કરી શકો છો. નોર્મલ સ્ક્રેચ જોવા મળશે. કિંમતની વાત કરું તો બે હજાર આઠના મોડલની કારની કિંમત એક લાખ અગિયાર હજાર રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ કાર તમને અમરેલી જિલ્લો, અમરેલી અને ચલાલા ગામે જોવા મળશે. કાર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. કારના ઓનરનો તમે કોન્ટેક કરી શકો છો ઓગણએંસી નવસો આઠવાળા નંબર પર કોલ કરીને.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.